વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે વારાણસીથી ત્રીજી વખત નામાંકન ભરવા જઈ રહ્યા છે. સવારે તેમણે ગંગા પૂજન કર્યું, ત્યારબાદ કાળ ભૈરવ મંદિરમાં દર્શન પણ કર્યા અને હવે થોડીક જ વારમાં તે કલેક્ટર ઓડિટોરિયમ ખાતે જશે અને ત્રીજી વખત જાણે હેટ્રિકની તૈયારી કરી રહ્યા હોય તે રીતે વારાણસીમાં અનોખો શણગાર કરવામાં આવ્યો છે. આખી વારાણસીને દુલ્હનની જેમ શણગારવામાં આવી છે અને થોડીક જ વારમાં નામાંકન ભરવા પહોંચશે વડાપ્રધાન નરેન્દ્ર મોદી. આજે ગંગા સપ્તમીનો દિવસ, સાથે પુષ્ય નક્ષત્ર પણ છે અને આ શુભ મુહૂર્તમાં તેઓ નામાંકન ભરવા માટે જઈ રહ્યા છે. થોડી જ વારમાં સીધા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, ડીએમ ઓફિસ ખાતે તેઓ પહોંચશે. આ એ વખતના દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે કે જ્યારે તેમણે કાળ ભૈરવ ભગવાનની આરતી કરી હતી, હર હર મહાદેવના નાદ સાથે આખું દશાશ્વમેઘ ઘાટ જે છે તે ગુંજી ઉઠ્યું હતું અને ત્યારબાદ તે કાળ ભૈરવ મંદિરમાં પહોંચ્યા હતા અને ત્યારબાદ હવે તેઓ ડીએમ ઓફિસ ખાતે જશે અને ત્યાં નામાંકન ભરવામાં આવશે. મહત્વની માહિતી એ પણ મળી રહી છે કે હાલમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઉમેદવારી નોંધાવી દીધી છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉમેદવારી નોંધાવી ચૂક્યા છે. 2014, 2019, 2024ની આ લોકસભાની ચૂંટણીમાં તે વારાણસીથી હાલમાં નામાંકન ભરી દીધું છે. તો પીએમ મોદીએ વારાણસીથી ફોર્મ ભરી દીધું છે. હાલમાં પ્રક્રિયા ચાલી રહી છે, એટલે કે જે અલગ અલગ સિગ્નેચર કે ફોર્મ ભરવાની પ્રક્રિયા હોય છે તે ચાલુ છે અને તેઓ હાલમાં ફોર્મ ભરી જ રહ્યા છે. પૂજા અર્ચના પણ તેમણે કરી. દશાશ્વમેઘ ઘાટ પર ગંગાની પૂજા અર્ચના કરી હતી. આજે ગંગા નદીમાં તેમણે પુષ્પ અર્પણ કર્યું, અલગ અલગ પવિત્ર દ્રવ્યો અર્પણ કર્યા અને મા ગંગાને જે માતા તરીકે જે પૂજા કરે છે, જે મા ગણાવે છે અને તેમના આશીર્વાદ લીધા. કાળ ભૈરવના પણ તેમણે આશીર્વાદ લીધા અને હવે તેઓ કલેક્ટર કચેરી ખાતે એટલે કે ઓડિટોરિયમ ખાતે પહોંચ્યા છે અને તેમણે પોતાનું નામાંકન ભરી દીધું છે. આપને જણાવી દઈએ કે આમની સાથે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, રાજનાથસિંહ અને સાથે સાથે ભાજપ શાસિત રાજ્યોના મુખ્યમંત્રી પણ ઉપસ્થિત છે. ખાસ તેમણે ફોર્મ ભરતા પહેલા જે નેતાઓ હોય છે ભારતીય જનતા પાર્ટીના તેમની સાથે એક બેઠક પણ કરી હતી. જોડાઈ ગયા છે જે तीसरी बार वो नामांकन भर चुके हैं वाराणसी से ही। पहले गंगा मैया की पूजा की, काल भैरव के आशीर्वाद लिए। अभी क्या अपडेट प्राप्त हो रहे हैं, नामांकन भरने के बाद क्या आगे की जो है वो प्रवृत्ति रहेगी?
देखिए, प्रधानमंत्री नरेंद्र मोदी जो है कलेक्ट्रेट ऑफिस पहुंच चुके हैं। नामांकन भरने की प्रक्रिया चल रही है। 4 प्रस्तावक हैं और थोड़ी देर में ये नामांकन की प्रक्रिया खत्म हो जाएगी। तो इसके बाद कई सारी रैलियों का कार्यक्रम है दूसरे राज्यों में, वहां पर रैली को संबोधित करेंगे। लेकिन आज की अगर बात करें।
बिल्कुल आपको रोकना चाहेंगे अजय, સીધા દ્રશ્યો આવી રહ્યા છે કે જ્યાં કલેક્ટર ઓફિસ ખાતે હાલમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે, તેમની સાથે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ પણ છે, સાથે ચાર જે ટેકેદારો કહેવાય, જે સિગ્નેચર કરતા હોય છે, તેઓ પણ તેમની સાથે ઉપસ્થિત છે. હાલમાં જાણે હેટ્રિકની તૈયારી કરી રહ્યા હોય તે રીતે તેઓ કલેક્ટર ઓફિસ ખાતે આવ્યા અને વારાણસી આજે દુલ્હનની જેમ શણગારવામાં આવી છે. આ સીધા કલેક્ટર ઓડિટોરિયમના આ દ્રશ્યો છે કે તેમણે કલેક્ટરની સામે વારાણસીથી ત્રીજી વખત નામાંકન નોંધાવી દીધું છે. પીએમ મોદીએ ઉમેદવારી પત્ર ભરી દીધું છે. 4 ટેકેદારો તેમની સાથે હતા, સાથે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ પણ તેમની સાથે હતા. તો ખાસ આજે સવારે એક્સ પર પોસ્ટ તેમણે એક વિડીયો કર્યો હતો અને એક્સ પોસ્ટના વિડીયોમાં તેમણે જણાવ્યું હતું કે વારાણસી સાથે, કાશી સાથે તેમનો આ જૂનો નાતો છે. 2014માં તેમણે 2 બેઠકો પરથી ફોર્મ ભર્યું હતું, એક ગુજરાતની વડોદરા અને બીજી ઉત્તર પ્રદેશની વારાણસી, અને તેમણે આ અદ્ભુત નાતો આજે પણ યથાવત રાખ્યો.
संविधान प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगा और मैं भारत की प्रभुता और अखंडता अक्षुण्ण रखूंगा।
તો ખાસ આ અદ્ભુત અવિભાજ્ય જે સંબંધ છે, જે નાતો છે, તેમણે આ વખતે પણ યથાવત રાખ્યું છે. કોઈ પણ અન્ય બેઠકથી લડવાના બદલે તેમણે વારાણસી જ ફરી પસંદ કરી છે કે જે મા ગંગાની ભૂમિ છે, જે મહાદેવની ભૂમિ છે, જે કાળ ભૈરવની ભૂમિ છે, કે જ્યાં તમામ લોકો આવે છે અને પાપમાંથી મુક્ત થઈને અને પુણ્યની પ્રાપ્તિ કરે છે. આ એ પવિત્ર ભૂમિ છે અને આ જ પવિત્ર ભૂમિમાં જ્યારે ભારત નહીં પરંતુ દેશ વિદેશમાંથી લોકો જ્યારે આવે છે, ગંગામાં ડૂબકી લગાવે છે અને પુણ્યની પ્રાપ્તિ કરે છે અને એના જ કારણે કાશીને, વારાણસીને પુણ્યકારી ભૂમિ ગણવામાં આવે છે. અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ જ ભૂમિ એટલે કે આ જ લોકસભા બેઠકની પસંદગી વર્ષ 2014માં પણ કરી હતી, વર્ષ 2019માં પણ કરી અને તેમને ત્યાંના મતદારો જે હોય છે, ત્યાંના લોકોએ જે છે તેમણે આવકાર આપ્યો હતો. અને આજે જ્યારે ત્રીજી વખત તેઓ જ્યારે હેટ્રિક નામાંકન કહી શકાય, હેટ્રિક સાંસદ બનશે કે નહીં તો પછીની વાત છે, પણ હેટ્રિક નામાંકન અને જાણે જીતની તૈયારી અને તેમણે લોકોએ જીતાડી દીધા હોય વારાણસીની પ્રજાએ, તેવા દ્રશ્યો આજે જોવા મળ્યા. કારણ કે ગઈકાલે જે ભવ્ય રોડ શો યોજાયો હતો અને ત્યારબાદ આજે જ્યારે તે દશાશ્વમેઘ ઘાટ ખાતે પહોંચ્યા હતા ત્યારે હજારોની સંખ્યામાં ત્યાં ઘાટ ઉપર લોકો ઉમટી પડ્યા હતા. અને જ્યારે વૈદિક મંત્રોચ્ચાર પૂર્ણ થયા, ગંગાનું પૂજનની પૂર્ણાહુતિ થઈ, ત્યારબાદ હર હર મહાદેવના નાદ સાથે આખી જાણે દશાશ્વમેઘ ઘાટ ગુંજી ઉઠ્યું હતું. આપણે ત્રણ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. સૌથી પહેલા તેમણે ગંગા આરતી કરી હતી. ગંગા જેમણે મા તરીકે તેઓ પૂજે છે અને કળિયુગમાં સૌથી પવિત્ર નદી ગણવામાં આવે છે ગંગા, કે જેણે સ્વર્ગમાંથી રાજા ભગીરથે તપ કરી અને પૃથ્વી પર જે આવી હતી. અને ત્યારબાદ આજે ગંગા સપ્તમીનો પણ દિવસ છે કે જે દિવસે વૈશાખ સુદ સાતમના દિવસે જ ગંગાની ઉત્પત્તિ થઈ હતી અને આજના જ દિવસે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગંગા આરતી કરી, કાળ ભૈરવના દર્શન કર્યા.
प्रतिज्ञा करता हूं कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगा और मैं भारत की प्रभुता और अखंडता अक्षुण्ण रखूंगा।
અને તો કલેક્ટરની સામેના સીધા દ્રશ્યો કે જ્યારે કલેક્ટર સમક્ષ તેમણે પોતાનું નામાંકન દાખલ કર્યું, 4 ટેકેદારોએ તેમાં સિગ્નેચર કર્યું અને આ પ્રસંગે ઉત્તર પ્રદેશના જે મુખ્યમંત્રી છે યોગી આદિત્યનાથ પણ હતા. તેમણે આખું નામાંકન જે ફોર્મ જે રીતે અલગ અલગ વિગતો જે ભરવાની હોય છે, જે તેની સાથે અલગ અલગ દસ્તાવેજો જમા કરવાના હોય છે, તે તો કલેક્ટરની સામે રજૂ કર્યા જ, પરંતુ સાથે હવે એક તેમની સિગ્નેચર કરી અને આ નામાંકન જે છે હવે તેમણે કલેક્ટરને સુપ્રત કરી દીધું છે, એટલે કે ઉમેદવારી નોંધાવી દીધી છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ. હવે તેઓ કલેક્ટર ઓફિસથી હવે સીધા જ તેમણે નામાંકન સુપ્રત કરીને હવે તેઓ કલેક્ટર ઓફિસથી બહાર નીકળશે અને વારાણસીની જનતા કે જેમણે તેઓ 10 વર્ષથી જીતાડતી આવી છે, હવે એ જ ગંગા મૈયાને તેમણે પ્રાર્થના પણ કરી હતી કે ત્રીજી વખત પણ તેઓ ત્યાંના સાંસદ બને અને ફરી એક વખત દેશના વડાપ્રધાન પણ બને. તેમણે કલેક્ટરને પણ હાથ જોડીને અને તેમને પણ નમસ્કાર કર્યા હતા. અને સીધા દ્રશ્યો અત્યારે આપ જોઈ રહ્યા છો કે પીએમ મોદીએ નામાંકન ભરી દીધું છે, એટલે કે જે પ્રક્રિયા હતી તે ઉમેદવારી પત્ર ભરવાની તે હવે પૂર્ણ થઈ ચૂકી છે. એ આખું એક મંગળ મુહૂર્ત જે છે નક્કી કરવામાં આવ્યું હતું, કારણ કે ગંગા સપ્તમીનો પર્વ અને સાથે 27 નક્ષત્રોમાંથી જે સૌથી શ્રેષ્ઠ ગણવામાં આવે છે પુષ્ય નક્ષત્ર, આજે પુષ્ય નક્ષત્ર છે અને આજના દિવસે આજની શુભ ઘડીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ શુભ મુહૂર્તમાં નામાંકન ભર્યું છે. અને ખાસ આપને એ પણ જણાવી દઈએ કે જેણે રામ મંદિરનું મુહૂર્ત કાઢ્યું હતું, જે રામની સ્થાપના કરતી વખતે જે તેમણે કાઢ્યું હતું, એ જ બ્રાહ્મણે જે છે, એ જ પૂજારીએ આ જે નામાંકન ભરવાનું મુહૂર્ત, જે શુભ મુહૂર્ત છે તે પણ કાઢ્યું છે. અને એ જ શુભ ઘડીમાં, એ જ શુભ મુહૂર્તમાં પીએમ મોદીએ વારાણસીથી ફોર્મ ભરી દીધું છે.
कलेक्ट्रेट वाराणसी से तस्वीरें।
સૌથી પહેલાં ગંગા આરતી કરી. સવારથી જ આજે 9:40 તેઓ ગંગા ઘાટ પર, એટલે કે દશાશ્વમેધ ઘાટ પર પહોંચ્યા હતા અને ગંગા આરતી કરી હતી. ગંગામાં દૂધ છે, જળ છે, અલગ અલગ પવિત્ર દ્રવ્યોથી મા ગંગાની પૂજન અર્ચન કર્યું હતું, પુષ્પાંજલિ અર્પણ કરી હતી અને સાથે ત્યારબાદ ત્યાંના બ્રાહ્મણો પણ તેમની સાથે હતા કે જે વૈદિક મંત્રોચ્ચાર સાથે તેમણે ગંગા નદીનું પૂજન કર્યું. ત્યારબાદ એનડીએના જે નેતાઓ છે તેમની સાથે તેમણે બેઠક પણ કરી હતી. ત્રીજી વાર નામાંકન ભરતી વખતે ખાસ તેમણે આ બેઠક કરી અને ત્યારબાદ કાળ ભૈરવના દર્શન કરવા માટે ગયા અને હવે સીધા તેઓ જ્યારે ડીએમ ઓફિસ ખાતે પહોંચ્યા ત્યાં જે ટેકેદારો છે એ ટેકેદારો જે છે તેમની સહી કરી હતી અને ત્યારબાદ આખું નામાંકન સુપ્રત કરવામાં આવ્યું. અમારા આઉટપુટ હેડ મનીષ પુરોહિત અમારી સાથે જોડાઈ ગયા છે. મનીષ, આ નામાંકન ભરવાના દ્રશ્યો જાણે એવા હતા કે જેવા એ દ્રશ્યો એવા હતા કે જાણે હેટ્રિક કરી હોય, હેટ્રિકની તૈયારી દર્શાવતા દ્રશ્યો હતા, કારણ કે વારાણસીમાં લોકોનું અભિવાદન ઝીલતા ઝીલતા કાલે ભવ્ય રોડ શો થયો અને આજે નામાંકન ભર્યું. શું માહિતી?
નરેન્દ્ર મોદી જ્યારે વારાણસીથી ચૂંટણી લડે છે તો વારાણસી ભારતની સાંસ્કૃતિક રાજધાની છે અને એનું કારણ એ પણ છે કે પ્રધાનમંત્રી મોદી અને ખાસ કરીને જે હિન્દુ વોટ બેંક છે એ સીધી રીતે પ્રધાનમંત્રી મોદીની સાથે જોડાય અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીને એનો ફાયદો થાય. બીજો મહત્વનો એની પાછળનો ફેક્ટર એ છે કે ઉત્તર પ્રદેશ જે છે એ એક એવું રાજ્ય છે કે જેનો દિલ્હીનો માટેનો રસ્તો ઉત્તર પ્રદેશથી નીકળે છે એવું કહેવાતું હતું અને એ વાત સત્ય પણ છે, કારણ કે 80 જેટલી લોકસભાની બેઠકો છે જેમના પર ભારતીય જનતા પાર્ટીની સીધી નજર છે. અને આજે 4 પ્રસ્તાવકો પ્રધાનમંત્રી મોદીની સાથે છે, જે આપણે જોઈ શકીએ છીએ ટીવી સ્ક્રીન પર, જે એમની સાથે બિલકુલ બાજુમાં બગલમાં બેઠા છે એ પંડિત ગણેશ્વર શાસ્ત્રી છે, જે એ જ શાસ્ત્રીજી છે જેમણે રામ મંદિરનું શુભ મુહૂર્ત કાઢ્યું હતું, જેના પર ઘણા બધા વિવાદો પણ થયા હતા, પરંતુ તેમ છતાં પણ આખા દેશે પ્રભુ રામલલાના દર્શન કર્યા હતા એ જ મુહૂર્ત પર, જેમનું મુહૂર્ત પંડિત ગણેશ્વર શાસ્ત્રીએ કાઢ્યું હતું. એમના સિવાયના જે 4 એમના ટેકેદારો છે એ પણ બહુ જ રસપ્રદ રીતે એમની જે સિલેક્શન કરવામાં આવ્યું છે, ખૂબ જ સમજી વિચારી અને ખૂબ જ યોજનાબદ્ધ રીતે એમનું નામ રાખવામાં આવ્યું છે, જેમાં બીજું નામ છે બૈજનાથ પટેલ. હવે બૈજનાથ પટેલ જે છે એ પણ ઓબીસી સમાજમાંથી આવે છે અને આરએસએસના એક જૂના કાર્યકર્તા છે, સંઘ સાથે જોડાયેલા છે, વર્ષોથી સામાજિક સેવાઓ સાથે જોડાયેલા છે, એટલા માટે એમની પસંદગી પણ એમના ટેકેદાર તરીકે કરવામાં આવી છે. આ ઉપરાંત લાલચંદ કુશવાહા છે ત્રીજા ટેકેદાર પ્રધાનમંત્રી મોદીના, જેઓ ઓબીસી સમાજમાંથી આવે છે. એનો મતલબ એ છે કે ઓબીસી સમાજના બે ટેકેદારો પ્રધાનમંત્રી મોદીની સાથે છે, જે દેશમાં સૌથી વધારે વોટ બેંક ધરાવતો સમાજ ઓબીસી સમાજ છે. અને જે સંજય સોનકર નામના જે ચોથા એમના જે ટેકેદાર છે એ દલિત સમાજમાંથી આવે છે. એટલે એક મેસેજ આપવાની કોશિશ છે પ્રીતિ અહીંયા કે કેવી રીતે એમના ટેકેદારોનું સિલેક્શન પણ કરવામાં આવ્યું છે, જે પણ બહુ સમજી વિચારીને પ્રધાનમંત્રી મોદી દ્વારા એમાં એમના એમના ટેકેદારો બનાવવામાં આવ્યા છે. જેમાં પહેલું નામ જે છે પંડિત ગણેશ્વર શાસ્ત્રી, કે જેઓ પ્રધાનમંત્રી મોદીના પ્રથમ ટેકેદાર છે અને તેઓ રામ મંદિરના મુહૂર્તના જે એમણે જે મુહૂર્ત શોધ્યું હતું એ મુહૂર્તના જે એમણે શોધનાર છે ગણેશ શાસ્ત્રી છે. આ સાથે સાથે ઉત્તર પ્રદેશની રાજનીતિમાં ખૂબ જ મોટો મેસેજ આપવાની કોશિશ છે, ન માત્ર ઉત્તર પ્રદેશ પ્રીતિ, પરંતુ અહીંથી હિન્દી હાર્ટલેન્ડના જે રાજ્યો છે, જેમાં બિહાર હોય કે એ ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, એ તમામ રાજ્યો કે જ્યાં હિન્દી હાર્ટલેન્ડ છે એના પર એક મેસેજ આપવાની કોશિશ થઈ રહી છે કે પ્રધાનમંત્રી મોદીનું વારાણસીમાંથી ચૂંટણી લડવું કે એક મેસેજ આપી રહ્યું છે કે અહીંના છે, પોતિકા છે પ્રધાનમંત્રી મોદી. અને યુપીના લોકો માટે ખાસ કરીને એક મેસેજ છે ક્લિયર કટ, કારણ કે પ્રધાનમંત્રી મોદી જ્યારે ખુદ ગુજરાતમાં વડોદરાની 2014માં બેઠક છોડ્યા બાદ તેઓ વારાણસીથી ચૂંટણી લડ્યા અને ત્યારબાદ સતત ત્રીજી વખત, જેમ તમે કહ્યું કે એક મેસેજ, ત્રીજી વારના હેટ્રિકનો એક મેસેજ ભારતીય જનતા પાર્ટી તરફથી આપવાની કોશિશ છે, તો બિલકુલ એ સ્ટ્રોંગલી આપવાની કોશિશ થઈ રહી છે. કારણ એ છે કે જે પ્રકારે પ્રધાનમંત્રી મોદી આજનો દિવસ પસંદ કર્યો છે, ત્યારબાદ એમની એક એક જે ગતિવિધિઓ રહી, આપણે સવારથી લઈને જે જોતા આવ્યા છીએ કે કેવી રીતે મંદિરમાં દર્શન કરવાથી લઈને ગંગા મૈયાની પૂજા કરવાથી લઈને પ્રધાનમંત્રી મોદીનું મા ગંગા માટેનું જે આકર્ષણ છે હંમેશાથી એમની વાતોમાં, એમના સંવાદોમાં અને એમના ભાષણમાં આપણે જોયું છે કે મા ગંગાને બુલાયા એ પ્રકારનો નારો 2014માં એમનો હતો. અને આ જ વાત રહી કે એમની સામેના જે વિરોધી ચૂંટણી લડી રહ્યા છે અજય રાય છે, જેમનો પણ એક રસપ્રદ ગુનાહિત ઇતિહાસ છે જે લોકો ખૂબ સારી રીતે જાણે છે, પરંતુ પ્રધાનમંત્રી મોદીની સામે લડવું એ બહુ મોટી વાત હોય છે અને એટલા જ માટે કોંગ્રેસે એમના પર પસંદગીનો કળશ ઢોળ્યો છે. પરંતુ અહીંયા પ્રધાનમંત્રી મોદીનું કામ બોલે છે, નામ બોલે છે અને એટલા જ માટે ભારતીય જનતા પાર્ટીએ આ જગ્યા પર પ્રધાનમંત્રી મોદી માટે સતત ત્રીજી વખત નોમિનેશન કરવા માટે પ્રધાનમંત્રી મોદી આપણે અત્યારે ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છે. અને આ મેસેજ, આ ચિત્રો, આ દ્રશ્યો જે ઉત્તર પ્રદેશ જ નહીં પરંતુ અત્યારે આખા દેશ માટે ખૂબ જ મહત્વપૂર્ણ, કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં પ્રાણ પૂરનારા આ દ્રશ્યો છે, કારણ કે વારાણસી આ દેશની સાંસ્કૃતિક રાજધાની અને એમાંથી પ્રધાનમંત્રી મોદીનું નામાંકન ભરવું, પ્રીતિ, ઘણું બધું કહી રહ્યું છે. પ્રીતિ,
બિલકુલ, એટલે કહેવાય ને કે ત્રીજી વખત નામાંકન ભરવામાં આવ્યું છે અને આ પવિત્ર ભૂમિમાં જ્યારે આવ્યા છે ને તેમણે એ પણ વાત કહી હતી એક્સ પોસ્ટ ઉપર કે તેમનો એક જૂનો નાતો રહ્યો છે. મનીષ, આજે સવારે નામાંકન ભરતા પહેલા, વારાણસી પહોંચતા પહેલા તેમણે એક્સ પર પોસ્ટ, જે વિડીયો પોસ્ટ કર્યો હતો તે ઘણું બધું કહી જાય છે કે અવિભાજ્ય સંબંધ છે, અદ્ભુત સંબંધ છે અને આજનો આ શુભ દિવસ એટલે કે આ સંબંધ દર્શાવી રહ્યો છે અને તેના જ કારણે આ ત્રીજી વખત તેઓ અહીંયાથી નામાંકન ભરી રહ્યા છે.
ધમધમ સાથે 11 રાજ્યોના ભાજપ શાસિત જે રાજ્યો છે એમના 11 રાજ્યોના મુખ્યમંત્રીઓ હાજર છે, અનેક કેન્દ્રીય મંત્રીઓ જે છે એ પણ એમની સાથે છે. ઉત્તર પ્રદેશ અને બિહારની રાજનીતિમાં જે લોકો એમની પકડ રાખે છે તમામ મોટા ભારતીય જનતા પાર્ટી અને એનડીએના નેતાઓ પણ આજે ત્યાં એક વારાણસીમાં છે, કાશીમાં છે.
જી
અને એક મેસેજ બિલકુલ ક્લિયર કટ જઈ રહ્યો છે કે પ્રધાનમંત્રી મોદી જ્યારે ઉત્તર પ્રદેશની ચૂંટણી લડતા હોય તો ઉત્તર પ્રદેશનો રસ્તો દિલ્હી નીકળે છે અને આ વાતની કોશિશ થઈ રહી છે ભારતીય જનતા પાર્ટી તરફથી.
જી
અને બીજી બાજુ જેમ તમે મને કહ્યું કે ઉત્તર પ્રદેશના લોકો અને ખાસ કરીને વારાણસીના જે મતદારો છે એમના વચ્ચે પ્રધાનમંત્રી મોદીનું પોતિકાપણાનો ભાવ જે છે એ ઘણા બધા અત્યાર સુધીના જે વિકાસના કામો થયા છે, જે કાશીની કાયાપલટ થઈ ગઈ છે. આપણે જોઈએ છે કે જે કાશીમાં આજે એક પછી એક જે વિકાસના કામો થતા જોયા, લોકો અને ખાસ કરીને વારાણસીના લોકો જે છે પ્રધાનમંત્રી મોદીને પોતાના સાંસદ તરીકે જ્યારે ચૂંટણીને મોકલતા હોય, જ્યારે પ્રધાનમંત્રી મોદી વિશ્વના સૌથી લોકપ્રિય નેતાઓ પૈકી એક હોય અને આ બધાની વચ્ચે જ્યારે પ્રધાનમંત્રી મોદી વારાણસીની ચૂંટણી લડતા હોય તો એક મેસેજ આપવાની કોશિશ થઈ રહી છે.
જી
અને સાથે સાથે જનતા, જે વારાણસીની જનતા છે પ્રધાનમંત્રી મોદીને કેટલો પ્રેમ કરે છે એ પણ આપણને થોડા પહેલા જ્યારે ગઈકાલે એમના રોડ શોના દ્રશ્યો જોતા આપણને બિલકુલ ક્લિયર થાય છે કે પ્રધાનમંત્રી મોદીની એક ઝલક માટે, પ્રીતિ, કેવી રીતે લોકો તલપાપડ હતા.
બિલકુલ
આટલી ગરમીની વચ્ચે પણ લોકો બહાર નીકળી પ્રધાનમંત્રી મોદીને હાથ કરી રહ્યા હતા, અભિવાદન એમનું એમને આવકારતા હતા પોતાની ધરતી પર. એ દ્રશ્યો આપણે સૌ કોઈએ જોયા છે, પ્રીતિ.
બિલકુલ, આભાર મનીષ તમામ વિગતો માટે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી નામાંકન ભરી ચૂક્યા છે. કુલ 7 તબક્કાની ચૂંટણીમાં 1 જૂને આ વારાણસી બેઠક પર મતદાન યોજાનાર.